કાર્યક્રમ.
અ, નમસ્કાર, મારું નામ ભારતીબેન ધાંધિયા છે અને હું શિક્ષણ વિભાગની નિયામકા છું નિયામિકા છું. અ, આ સંસ્થાની આજે ચોરાણું વર્ષ પૂરા થાય છે. આ સંસ્થાનો આજે સ્થાપના દિવસ છે અને ઓગણીસો ને એકત્રીસમાં સાલમાં આ સંસ્થાની સ્થાપના લાલચંદભાઈ લાલચંદભાઈ વોરાએ કરેલી છે અને એ લાલચંદભાઈએ પણ પોતાના બાળકને દ્વારા પ્રયોગ કરીને આમાં શિક્ષણ બાળકોને આપવાનું કાર્ય શરૂ કર્યું છે, ઘણા સંઘર્ષ વેચીને, અને આ શિક્ષણનું કાર્ય અવિરત આ સંસ્થા કરી રહી છે. આ સંસ્થાના માર્ગદર્શક જે મેનેજિંગ ટ્રસ્ટી છે દેવચંદભાઈ સાવલિયા, એના નીચે તમામ શિક્ષણ કાર્યો કાર્ય કરી રહ્યા છે અને એ દરેકને માર્ગદર્શન પૂરી પાડી રહ્યા છે. આમાં આ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં શિશુકુંજના એકથી પાંચ ધોરણના બાળકો છે, તેમજ પ્લે હાઉસથી બાલવાટિકાના બાળકો છે અને બગસરા શહેરના શ્રમ વિસ્તારના જે સાત કેન્દ્રો ચાલી રહ્યા છે, જેના વાલીઓ મજૂરી કામે જાય છે અને બાળકો પ્રત્યે એકલા હોય છે, એ બાળકોને અક્ષર જ્ઞાન આપવું, એમાં રહેલું ટેલેન્ટ બહાર કાઢવું, એનું કામ અમારી શિક્ષિકાબેન પૂરું કરે છે. અને બાળકોને પ્લેટફોર્મ આપી અને આગળ કેમ જાય, એને પણ બધા બાળકોની જેમ એનો પણ ઉછેર અને એને પણ શિક્ષણ મળે એની પૂરી ધ્યાન રાખવામાં આવે છે. એ જ આ સંસ્થાનું હેતુ છે.
મારું નામ સુમિતાબેન પી ચૌહાણ છે. હું આ સંસ્થામાં ચોવીસ વર્ષથી જોડાયેલી છું અને જુદી જુદી સમવિલ્યાનના બાળકોને અહીંયા લઈને અને તેમને માર્ગદર્શન આપીને આગળ વધારવાની કોશિશ કરીએ છીએ. અને આ દેવચંદભાઈ સાવલિયાનું આ જ માર્ગદર્શન છે કે ભાઈ, આપણે બાળકોને આગળ વધારવા અને એને ટેલેન્ટ બહાર લઈ આવવું. વિવિધ પ્રવૃત્તિ કરીને અમારો ચોરાણું વર્ષનું સ્થાપના દિવસ ઉજવવામાં આવે છે અને તે નિમિત્તે અમે બધા અહીંયા ભેગા થઈએ છીએ.
બાળ કેળવણી મંદિર બગસરાના રેટિયા બારસના દિવસે બાળ કેળવણી મંદિરની સ્થાપના થયેલી અને ચોરાણું વર્ષ થયા છે. ચોરાણુંમો રેટિયા બારસનો કાર્યક્રમ હોય તો રેટિયા બારસના બધી કૃતિ બાલ મંદિર, શિશુકુંજ વિદ્યા મંદિર, શિશુકુંજ સાત સેન્ટરોના બાળકો, બધા બાળકોની અલગ અલગ કૃતિઓ અને પન્ના પ્રદીપ હોટેલ એની કૃતિ પણ સરસ તે રહે છે.
શું કહેશો, આજનો જે કાર્યક્રમ ચોરાણું સ્થાપના દિવસ એને લઈને શું કહેશો? આપનું નામ શું?
બાળ કેળવણી મંદિર બગસરા,
આપનું નામ શું?
વિજયભાઈ જાની મારું નામ છે. અને બાળ કેળવણી મંદિર બગસરા દ્વારા દેવસનભાઈ સાવલિયા દ્વારા ચોરાણુંમાં રેટિયા બારસ સ્થાપના દિવસ નિમિત્તે અલગ અલગ કૃતિઓ, જેમાં બાલ મંદિર, શિશુકુંજ વિદ્યા મંદિર, પન્ના પ્રદીપ હોસ્ટેલ અને સાત શિશુકુંજ સેન્ટરના તમામ બાળકો અલગ અલગ કૃતિઓ કરેલ, જેમાં સરસ કૃતિઓ સરસ બધા એમાં પાંચસોની સંખ્યામાં બધા હાજર રહેલ.